નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી તાલુકાના જૂના સમલાયા ગામથી પસવા ગામ તરફનો રસ્તો કાચા રસ્તાને 1.64 લાખના ખર્ચે નવીનીકરણનું આજરોજ ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાવલીના જૂથ સમલાયાથી પસવા ગ્રામ જવાનો જૂનો કાચો રસ્તો હતો, જે રસ્તાથી ખેડૂતો તથા ગ્રામજનોને અવરજવર ખૂબ જ મુશ્કેલી હતી. જેની ગ્રામજનો તેમજ પંથકવાસીઓની રજૂઆતના પગલે સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા સરકારમાં રજૂઆત કરતા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ વર્ષ 2023-24માં કાચાથી ડામર યોજના અંતર્ગત રૂપિયા 1.64 લાખથી વધુના ખર્ચે રસ્તો મંજૂર કરી આપ્યો હતો, જેનું આજરોજ ભાજપાના હોદ્દેદારો, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો, ગામના આગેવાનો, કાર્યકરો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ધારાસભ્યએ પૂજા અર્ચના કરીને ખાતમુહૂર્ત કર્યું હતું. રસ્તાની કામગીરી શરૂ થતાં ખેડૂતો તથા ગ્રામજનોમાં આનંદની લાગણી પ્રસરી હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
પાકા ડામર રસ્તાના આજે ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત મારા પસવા ગામમાં, કરચિયા ગામના, જૂના સમલાયા ગામના તેમજ આજુબાજુ ગામના સરપંચ તેમજ માજી સરપંચો, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય તેમજ આ વિસ્તારના સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં આજે જે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, વર્ષોથી આ વિસ્તારના ખેડૂતોની અને આ વિસ્તારને ઘણી વખતે આ રોડની માંગણીઓ કરતાં કરતાં વર્ષો લાગ્યા, પણ આજે ભારતીય જનતા પાર્ટીની આપણી આ સરકારમાં હું આભાર માનીશ માનનીય મુખ્યમંત્રીશ્રીનો કે અમારા વિસ્તારના નાનામાં નાના પ્રશ્નને પણ પ્રાયોરિટી આપી અને તાત્કાલિક એનું નિવારણ આવે છે. તમામ ખેડૂતોને અભિનંદન આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે જે રીતે સાવલી ડેસર વડોદરા ગ્રામ્ય અને સાવલી નગરનો જે વિકાસ થઈ રહ્યો છે એ પ્રમાણે હજુ પણ વધુ ને વધુ કોઈ પણ ભૌતિક સુવિધાઓથી વંચિત ગામોને આવરીને કોઈ પણ સુવિધાથી વંચિત મારું ગામ, મારા તાલુકાનું છેવાડાનું ગામ પણ ના રહે એની આમ સૌ સાથે મળી અને તૈયારો પ્રયાસ કરીશું. ફરી એક વખત ગુજરાતની ભારતીય જનતા પાર્ટીનો ની સરકારનો અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હૃદયથી ખૂબ ખૂબ.